આત્મીય શ્રોતાજનો નમસ્કાર. આપણે સૌ સાથે મળી કરી ધર્મ ચર્ચા કરી રહ્યા છીએ. સ્વાધ્યાય પણ થાય આપણો અને થોડી ધર્મની વાણી વિશે આપણા મનમાં ચિંતન પણ થાય. આચરણમાં તો બધું મૂકી શકાય પણ ખરું અને ન પણ મૂકી શકાય. મૂકી શકાય તો આપણા સૌના માટે સારું છે, ન મૂકી શકાય તો પુરુષાર્થ કરવાનું. કારણ કે મનુષ્ય અવતાર મળ્યો છે એટલે આપણે સૌ સમજીએ છીએ કે જેટલું આપણાથી સારું થાય તેટલું કરવાનું. આજના પ્રવચનની શરૂઆત એક શ્લોકથી કરું છું. સરસ મજાનો શ્લોક કરેલો છે. માણસની આધ્યાત્મિકતા જ્યારે વિકસતી હોય, આધ્યાત્મિકતાનો સ્તર જ્યારે માણસનો ઊંચે આવતો હોય, ત્યારે માણસની દશા કેવી હોય એ સંદર્ભમાં આ શ્લોકમાં વાત કરીએ છે. એ નિષ્પૃહાસ્ત્યક્ત સમસ્ત રાગાસ તત્વૈકનિષ્ઠા ગલિતાભિમાના સંતોષ પોષૈક વિલીન વાંછાસ તે રંજયંતી સ્વમનો ન લોકમ. આ શ્લોકમાં કહે છે કે જેઓ ખરેખર નિષ્પૃહી થઈ ગયા છે. નિષ્પૃહી નિષ્પૃહી એટલે કોઈ જાતની સ્પૃહા નહીં. આખો સંસાર શેનાથી બાંધેલો છે? સ્પૃહાથી. આ ઈચ્છા છે, તે ઈચ્છા છે, ફલાણી ઈચ્છા છે, સ્પૃહા. સ્પૃહા છે એ દુઃખનું કારણ છે અને સ્પૃહાથી જ સંસાર ઊભો થાય છે. તો એવા ઘણા સાધક લોકો રહેલા છે કે જેઓ ખરેખર નિષ્પૃહી, નિષ્કામી છે, કોઈ જાતની કામના નહીં. આમ કામના વગર તો સંસારમાં રહી જ શકાતું નથી. ઈચ્છાઓ, અનેક જાતની માણસને ઈચ્છાઓ રહેલી હોય, આ કરું, તે કરું, ફલાણું કરું, ઢીકણું કરું.
અને ખબર નહીં ઈચ્છાઓ કઈ માટીની ઘડેલી છે કે ગમે તેટલી પૂરી થાય તો પણ નવી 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 ઊભી થતી જ રહેતી હોય છે. એટલે શાસ્ત્રોમાં પણ કહે છે ઈચ્છાઓ આગાસ અનંતિયા. ઈચ્છાઓ કેવી છે અને ઈચ્છાઓ કેટલી છે? આકાશથી પણ અનંત છે. આકાશનો અંત ખરો કે નહીં? કચ્છના છેડે આકાશનો અંત નથી? નહીં? એમ હું તો સમજતો હતો અંત આવી ગયો. આકાશનો અંત નથી. થાંભલા ક્યાં લાગેલા છે ખબર નથી. આટલો મોટો આકાશ, ક્યાંક તો થાંભલા હશે રતનબેન, નહીં હોય? આટલા આટલા આપણને આટલો મકાન બાંધો હોય તો ચાર પાંચ પંદર થાંભલા ખપે. આ તો આખો મોટો આકાશ છે, પણ એ આકાશ કેટલો છે એનો કોઈ અંત જ નથી, અનંત છે. અનંત એટલે છેડો જ નથી. જેમ આકાશનો છેડો નથી તેમ ઈચ્છાઓનો પણ છેડો નથી. એવા ઘણા સાધક લોકો રહેલા છે જે નિષ્પૃહી છે, નિષ્કામી છે, કોઈ જાતની એમને ઈચ્છા રહી નથી. માણસને સુખી થવું હોય તો મહાપુરુષો કહે છે નિષ્કામી થઈ જાઓ, નિષ્પૃહી થઈ જાઓ. મને ખપે છે, ખપે છે, ખપે છે એનો કંઈ છેડો જ નથી. મને નથી ખપતું એ માઇલસ્ટોન પર જ્યારે વ્યક્તિ ઊભો રહે છે ત્યારે વ્યક્તિ સુખ શાંતિને પામે છે. ખપવાનો તો છેડો જ નથી. ચાર મળે વસ્તુ તો ચૌદ લેવાનું મન થાય ને ચૌદ મળે તો ચોવીસ લેવાનું મન થાય. હવે એક વખત તમને ડ્રો લાગ્યો તો સંતોષ રાખો ને, કે એક વખત લાગી ગયો લાગી ગયો. પણ સ્પૃહા એક ચીજ એવી રહેલી છે, તો આ ડ્રોની તો મજાક કરું છું. સ્પૃહા એક વસ્તુ એવી રહેલી છે કે જેમ જેમ સ્પૃહાઓ પૂરી થતી જાય, જેમ જેમ કામનાઓ પૂરી થતી જાય, જેમ જેમ ઈચ્છાઓ પૂરી થતી જાય, તેમ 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 ઈચ્છાઓ વધતી જતી રહેતી હોય છે. તો આ પ્રસ્તુત શ્લોકમાં કહે છે કે એક તો જેઓ ખરેખર નિષ્કામી છે અને બીજી વાત સમસ્ત પ્રકારના રાગ દૂર કર્યા છે. બીજી વાત કરે છે કે જેઓ ખરેખર સમસ્ત પ્રકારના રાગ દૂર કર્યા છે, કોઈ પણ જાતનો કોઈના પર પણ રાગ નહીં. કેવા હશે એ લોકો કે જે નિષ્કામી હોય, નિષ્પૃહી હોય, જેમને જરા માત્ર પણ રાગ ન હોય. આ જંબુ કુમાર કેવા છે?
નહીં તો એ નગર શેઠનો દીકરો છે અને રાજાની હરોળમાં બેસનારો છે. શ્રેણિક મહારાજા જેને માન સન્માન દે છે અને નગરનો ટોચનો માણસ છે એનો દીકરો, એટલે ઘરમાં તો કાંઈ ખામી હોય નહીં, પણ નિષ્કામી. સોળ વર્ષની ઉંમરે સુધર્મા સ્વામીની દેશના સાંભળી, ઉપદેશ સાંભળ્યો અને શું થઈ ગયો? વૈરાગ્ય. અને વૈરાગ્ય તે પણ કાચો નહીં, પાકો વૈરાગ્ય. ઘણા વૈરાગ્ય કેવા હોય, થોડી વાર માટે ઉભરો આવે પછી પાછો દૂધની જેમ ગેસ પરથી તમે તપેલો નીચે ઉતારો એટલે જે ઉભરો આવ્યો હોય એ પાછો સમી જાય. ગણખરા ઘણાના વૈરાગ્ય આ ઉભરા જેવા રહેલા હોય. થોડી વાર માટે આપણે કાંક એવું સાંભળીએ, કાંક વાંચીએ એટલે પછી એમ થાય કે હા યાર, સંસારમાં ખરેખર કાંઈ નથી, સાર વગરનો સંસાર છે. થાય કે ન થાય? હા, પછી થોડી વાર બાદ વળી વેવાઈ વિવાઈના ફોન બોન આવે, દીકરાઓ બીકરાઓના ફોન આવે, વળી પાછો માણસ એમાં સલવાઈ જાય. પણ આ જંબુકુમાર આમ તો આગળ આગળ જન્મમાં એણે કરણી કરી છે, એવા સરસ મજાના સંસ્કારો એના માનસ પટ પર છવાઈ ગયેલા છે. એક જ દેશનાથી એનું કામ થઈ ગયું છે. નિષ્પૃહી છે, નિષ્કામી છે. હવે મારે આટલા કપડાં ખપશે ને આ ખપશે ને તે ખપશે ને ઢીકણું ખપશે ને ફલાણું ખપશે ને કાંઈ નહીં. અને બીજી વાત કરે છે આ શ્લોકમાં કે સમસ્ત પ્રકારનો રાગ દૂર કર્યો છે. સમસ્ત પ્રકારનો સુખી થવાનો રસ્તો તો આ જ છે. આપણે અપનાવીએ કે ન અપનાવીએ એ આપણા પર છે. નહીં અપનાવીએ તો દુઃખી થવાના, અને દુઃખી છીએ હમણાં કે તમે સુખી છો માપરવાળા?
સુખી છીએ.
હા, દુઃખી કે સુખી?
સુખી.
દુઃખમાં સુખ લાગે એવું છે બધું ઉલટું પુલટું. ચશ્મા એવા પડી નાખ્યા છે ને.
ના ના, બધા સુખી છે.
હે, સુખી કેવા છે? હમણાં તમને ચોટીઓ ભરાવું ખબર પડે કેવા સુખી છો. હા, આપણો સુખ કેવો છે?
ક્ષણ જીવી સુખ રહેલો છે. આ લોકોના સ્થાયી સુખ રહેલા છે. બસ હવે કાંઈ મને જોઈતું નથી. કલ્પના કરો, તમે ખાલી વિચારો કે મારા માનસ પટમાં આ વિચાર આવી જાય કે મને કાંઈ જ ખપતું નથી, ત્યારે આપણું મન કેવું હોય? હા, મને સાડીની જરૂર નથી, મને સેલાની જરૂર નથી, મને સોનાની બંગડીની જરૂર નથી, મને કોઈ પણ વસ્તુની જરૂર નથી. કેવું રહે? કેવું લાગે? જો તમે સુખી અને તમારા ઘરવાળા એ સુખી. જ્યારે તમે કહી દો ને કે હવે માને કાંઈ ન ખપે, હાથ જોડી નાખ્યા છે બસ, તો ઘરવાળા પણ રાજી થાય કે હવે બજારમાં લઈ જવામાં વાંધો નથી. હા, નહીં તો ઘરવાળા બજારમાં લઈ જાય તો ઘરવાળાની અંદર છે ને આમ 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 થતું હોય કે હમણાં સાડીની દુકાન જોશે ને કહેશે કે ચલો ને જરા, હા ચલો ને, મોટા દિવસો આવે છે.
માણસોને પૂછો, સાડી લેવા આવે છે સાથે પેલા?
હા હા, આવે છે.
હવે બિચારા એ કરે શું કરે શું બિચારા, એમને રોટલો તમારા,
બહાર આમને આમ લટરા માર્યા કરે આ બહાર દુકાનની આગળ.
હા, અને માજી રોટલો તમારા હાથમાં હોય, તમે કહી દો કે હવે રસોડો બંધ, બિચારા દુઃખી થઈ જાય. એટલે આમ તો બિચારા પરવશ રહેલા છે, શું કરે? ન ખપે મને કાંઈ, કાંઈ જોઈતું નથી. આવો અભ્યાસ આપણો થશે. પ્રેક્ટિસ ચાલુ છે આપણી. જેમ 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 સંસ્કાર પડતા જશે તેમ તેમ આ જંબુ કુમારની જેમ આપણે પણ એ સ્ટોન પર ઊભા રહીશું કે હવે મને કોઈ જાતની સ્પૃહા નથી. સ્પૃહા વગરનો માણસ સંસારમાં હોવા છતાં પણ સંસારથી મુક્ત છે. તમે છો કે અમે છીએ, સ્પૃહા આપણા બધામાં હોય. જ્યાં સુધી આપણી સામાન્ય કક્ષા રહેલી છે ત્યાં સુધી આપણે નિષ્કામી નથી. કોઈને કોઈ કાંઈ ને કાંઈ આપણે ઈચ્છાઓ ધરાવીએ છીએ. અમે સાધુ સંતો પણ બહુ ઈચ્છાઓ ધરાવીએ છીએ. તમે માની ન લેતા કે અમે સાધુ સંતો થઈ ગયા એટલે ગંગા નાયા, પણ ગંગા નથી નાયા હજી, હજી ગોમતીમાં જ ભટકીએ છીએ અમે. હવે હવે આ આ ફંડ ખપે છે ને હવે તે ફંડ ખપે છે ને હવે ફલાણું ફંડ ખપે છે ને હવે ઢીકણું ફંડ ખપે છે ને આ ફંડ ખપે છે ખપે છે ખપે છે. એ નિષ્કામી નથી, એને પણ કાંઈ કામના રહેલી છે. અમારા ટ્રસ્ટ થયેલા છે તો ટ્રસ્ટમાં આ ભરાવો ને ટ્રસ્ટમાં ફલાણું ખપે છે ને ટ્રસ્ટમાં ઢીકણું ખપે છે ને. એટલે સ્પૃહા જ્યાં સુધી લાગેલી છે ત્યાં સુધી માણસ અજંપામાં રહેતો હોય. એક મહારાજશ્રી કહેતા હતા અમને કે મહારાજ સાહેબ, ટ્રસ્ટ બનાવવા અને તીર્થ બનાવવા એ મોટામાં મોટો માથાનો દુખાવો. એક દેરાવાસી મહારાજ જ કહેતા હતા કે મોટામાં મોટો માથાનો દુખાવો. પછી એ સાધુ મહારાજ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એના મગજમાં એ જ રમતું હોય, હવે આ બાકી છે ને તે બાકી છે ને ફલાણું બાકી છે ને ઢીકણું બાકી છે ને. એટલે જેઓ ખરેખર નિષ્પૃહી છે, નિષ્કામી છે અને જેઓ સમસ્ત પ્રકારનો રાગ દૂર કર્યો છે, સમસ્ત પ્રકારનો. જંબુને હવે કોના પર રાગ છે? આ તો માએ કીધું કે તારા લગ્ન જોવા છે, લગ્ન ઉત્સવ તારો માણવો જ છે, અને પુત્રવધુઓના પગલાં એક વખત ઘરમાં પડી જાય એટલે મને આનંદ આનંદ થાય. બાકી મનથી આ જંબુ કુમારને હવે લગ્નની જરા માત્ર ઈચ્છા નથી. હવે તો એને એમ થાય છે કે જલ્દીમાં જલ્દી સંયમ માર્ગે હું પ્રસ્થાન કરું, આવી એની ઉત્કંઠા રહેલી છે. એટલે જંબુ કુમારના મનમાં અત્યારે બહુ ઓછામાં ઓછો રાગ છે. રાગ છે નહીં એમ નહીં, કારણ કે માતાની ઈચ્છા માન્ય રાખી એટલે થોડો તો રાગ છે એને, પણ ક્યાં સુધીનો એ રાગ છે? હવે એનો રાગ એટલો મજબૂત નથી. લગ્ન થયા નથી અને ઘર ત્યાગ્યા નથી અને સંયમના પંથે નિસર્યા નથી, બસ એટલું જ છે. ત્રીજી વાત કરે છે. પહેલી વાત શું કરી? જીઓ ખરેખર નિષ્પૃહી છે, નિષ્કામી છે અને સમસ્ત પ્રકારનો જેમનો રાગ દૂર થયો છે કે કર્યો છે. અને ત્રીજી વાત કરે છે, તત્વમાં સ્થિર થયેલ છે. તત્વ એટલે શું? આત્મતત્વ. આત્મતત્વમાં જે સ્થિર થયેલ છે, આ ત્રીજી વાત કરે છે. ચોથી વાત કરે છે, અભિમાન જેઓએ નાશ કરી નાખ્યો છે, અભિમાન ખલાસ કરી નાખ્યો. તત્વ એટલે કે આત્મામાં સ્થિર થવું એ પણ સહેલી તો વાત નથી જ. હા, આત્મામાં સ્થિર થવું એટલે ચારિત્રમાં આવવું. ત્રણ વાતો રહેલી છે, જાણવું, જોવું અને સ્થિર થવું. જાણવું એટલે જ્ઞાન, જાણવું, પછી જોવું એટલે દર્શન, પછી ચારિત્રમાં સ્થિર થવું. જાણવું, જોવું અને સ્થિર થવું. કામ આપણને આ ત્રણ કરવાના છે, જ્ઞાન, દર્શન અને ચારિત્ર. કોને જાણવાનું?
મહેશભાઈને જાણ્યા, આ વિજયભાઈને જાણ્યા, એમને જાણવાથી ફાયદા આપણને કેટલા? થોડા. કે ક્યારે કંઈ સગવડ ખપશે તો વિજયભાઈ આપી દેશે, ફલાણાભાઈ આપી દેશે. આમને જાણવાથી આપણને બહુ કંઈ ફાયદા નથી. કોને જાણવાનું? આત્માને જાણો, આત્માને જુઓ, આત્મામાં સ્થિર થાઓ. આને કહેવાય જ્ઞાન, દર્શન અને ચારિત્ર. પહેલાં તો જાણવું બહુ મુશ્કેલ છે. કોને? આત્માને. જાણ્યા પછી જોવું સહેલું, પછી પછી સ્થિર થવું પણ સહેલું છે. પણ સહેલું બોલું છું ભલા, એટલું સહેલું નથી. તો પહેલી વાત નિસ્પૃહી, બીજી વાત રાગ વિનાના, ત્રીજી વાત આત્મામાં સ્થિર થવું, અને ચોથી વાત શું કરી? અભિમાન જેમે જેમણે નાશ કરી નાખ્યો છે. સહેલી વાત છે અભિમાન નાશ કરવો? હા, ક્રોધ ખરાબ, માન ખરાબ, ખરાબ જ છે, પણ અભિમાન તો સૌનામાં હોય. કેટલા જાતના અભિમાન છે? મોસ્ટલી મોટા ભાગે અભિમાન કેટલા છે? આઠ છે. આઠ મોટામાં મોટો અભિમાન કહેવાય. આઠે આઠ અભિમાનને ટાળવા એક મોટી સાધના છે. મડ આઠે મુનિ વારીએ એક સજાય છે. મુનિને કહે છે, સંતને કહે છે, સાધુને કહે છે, સાધકને કહે છે કે આઠ મડને તમે ટાળો. આઠે આઠ મડ માણસને ગુમરાહ કરી નાખે છે, ભટકાવી નાખે છે. એટલે ચોથી વાત કરી કે અભિમાનનો જેમણે નાશ કરી નાખ્યો છે અને સંતોષનું પોષણ કરી તમામ ઈચ્છાઓનો નાશ કરી દીધો છે. સંતોષ એનું પોષણ કરવું. આપણે કોનું પોષણ કરીએ છીએ? સંતોષની સામે વિરોધ વિરોધી શબ્દ કયો છે? હા, શું? અસંતોષનો કયો શબ્દ છે? સંતોષ. સંતોષની સામે કયો શબ્દ છે વિરોધી? હા, લો લોભ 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 અને સંતોષ અરસપરસ વિરોધી શબ્દ રહેલા છે. આપણે કહીએ લોભ ન રાખ, સંતોષ રાખ. તો જે લોકો સંતોષનું પોષણ કરે છે, ચાલુ સંસારી લોકો શેનું પોષણ કરે છે?
લોભનું પોષણ. પણ જે સાધકો રહેલા છે એ સાધકો સંતોષનું પોષણ કરી અને સંતોષનું પોષણ કરતાં કરતાં ઈચ્છાઓને નાશ કરી નાખી છે. કોઈ ઈચ્છાઓ નહીં, તે પોતાના મનને પ્રસન્ન કરે છે. આવા લોકો પોતાના મનને પ્રસન્ન કરે છે. આ શ્લોકમાં કહે છે એ લોકોને બીજાના મનને પ્રસન્ન કરવાની શી જરૂર છે? લોકોના મનને પ્રસન્ન કરવાની શી જરૂર છે? આવા લોકો છે કેવલ પોતાના મનને પ્રસન્ન કરે છે. શેનાથી પ્રસન્ન કરે છે? નિષ્કામી બનીને, સમસ્ત રાગને દૂર કરીને, આત્મામાં સ્થિર થઈને, અભિમાનનો નાશ કરીને અને સંતોષનું પોષણ કરીને એ પ્રસન્ન રહે છે. સદા મગન મેં રહેના. શેમાં રહે છે સદા?